નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે કોયલા ડુંગર ઉપર બિરાજમાન માતા હરસિદ્ધિ, એટલે કે જેનું સ્થાનક હર્ષદ નામે પણ વિખ્યાત છે, તેની જગવિખ્યાત કથા અને તેના પ્રાગટ્યની કથા લઈને આવ્યા છીએ. મા હરસિદ્ધિની પ્રાગટ્ય કથા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહાત્મ્ય છે. આ મંદિર દરિયા કિનારાની પાસે આવેલા એક પર્વત ઉપર બનેલું છે, જે કોયલા ડુંગર તરીકે પ્રસિદ્ધ છે. કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો છે, જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો કૃત્ય કૃત્ય થઈ જાય છે. આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. હરસિદ્ધિ માને હર્ષદ, સિકોતર અને વહાણવટી માતા જેવા નામો દ્વારા ઓળખાય છે. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી પણ છે. શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા હરસિદ્ધિ માતાનું કોયલા ડુંગર ઉપર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા આ રીતે છે. બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધિ માતાને કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર ઉપર પ્રકટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં મને કેમ યાદ કરી? ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી કે માં, બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારી તમારી સહાયતાની જરૂર છે. માતાજીએ વચન આપ્યું કે જ્યારે તમે 56 કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું નામ લેશો ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. માતાજીના આશીર્વચન પ્રાપ્ત થતાં ભગવાન યાદવો સાથે મળીને કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિરે જવા માટે 400થી ઉપર પગથિયાં છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે કુદરતી વાતાવરણ અને સૌમ્ય એવી પ્રકૃતિનું દર્શન પણ થાય છે. તળેટીમાં સમુદ્રના દર્શન થાય છે અને ટોચ પરથી માતાજી નીચે તળેટીમાં કેવી રીતે આવ્યા તેની પણ એક લોકવાયકા છે. લોકવાયકા એવી હતી કે દરિયા અર્થમાં વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમને એક શ્રીફળ વધેરવું પડતું હતું, જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડે.
એકવાર કચ્છના વેપારી જગડુશા તેમના 7 વહાણોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીના સન્મુખ આવતા તેમને નાળિયેર આપવાનું ભૂલી ગયા, એટલે તેમના 6 વહાણ મધદરિયે ડૂબી ગયા. સાતમું વહાણ બચાવી લેવા માટે જગડુશાએ મધદરિયે માં વહાણવટી શિકોતરને યાદ કર્યા. તેમને ભાવભરી પ્રાર્થના કરી, જેનાથી માં પ્રસન્ન થયા અને તેણે વરદાન માગવા કહ્યું. તે જ સમયે જગડુશાએ કહ્યું કે માં, તું તો દયાળુ છો, તું મમતાળી માત છો, તું આ ડુંગરની ટોચ ઉપરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વહાણ ડૂબે નહીં તેવા તમે આ. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જા, હું તારી વાત માનવા તૈયાર છું, પણ હું ઉપરથી નીચે આવું એટલે મને દરેક પગથિયે તું એક એક બલિ આપ અને જો તું બલિ ચઢાવે તો જ હું નીચે આવું. જગડુશાએ માતાની આ શરતને માન્ય રાખી અને તેણે માતાજીને આપેલા વચન પ્રમાણે એક એક પગથિયે એક એક પશુનો બલિ આપવું નક્કી કર્યું. પણ બલિ આપતા આપતા માતાજી જ્યારે નીચે ઉતરતા હતા ત્યારે છેલ્લા 4 પગથિયા બાકી હતા અને શેઠ પાસે પશુઓને બલિ આપવા માટે પશુઓની સંખ્યા ખૂટી પડી. એટલે જગડુશા મૂંઝવાયા કે હવે? ત્યારે માતાજી એટલે ઊભા રહ્યા અને બોલ્યા કે જગડુશા, તારા વચન પ્રમાણે હજુ મારી 4 બલિ બાકી રહી, હવે શું કરશો? ત્યારે જગડુશાએ વિના સંકોચે પહેલા 2 પગથિયે પોતાના દીકરા, પત્ની એમના બલિ આપ્યો. તેમ છતાં પણ હજુ એક પગથિયું બાકી રહી ગયું, એટલે જગડુશાએ પોતાનું માથું વધેરી અને માતાજીને બલિ આપી, તેમજ માતાજીના બાકી રહી ગયેલા 4 પગથિયાને પૂરા કર્યા. માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને જગડુશા, તેમના દીકરા, તેમની પત્નીઓ તમામ બલિઓને સજીવન કર્યા. જગડુશાએ માતાજીનું મંદિર ડુંગરની તળેટીમાં બંધાવ્યું. આજે પણ આ મંદિરનું ભારે મહાત્મય છે. બીજી પણ એક એવી કથા છે કે જ્યારે મહારાજા વિક્રમાદિત્ય તપસ્યા કરીને જ્યારે દેવીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા. આમ માતાજીનો વાસ રાત્રિ દરમિયાન ઉજ્જૈન હરસિદ્ધિ મંદિરમાં અને દિવસ દરમિયાન દ્વારકા જિલ્લાના હરસિદ્ધિ મુકામે હોય છે. માતાજી અહીં પધારે તે વખતે હિંડોળાનો અવાજ થાય ત્યારબાદ જ આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ જ દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે.
બંને મંદિરોના મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીની મૂર્તિઓ લગભગ સરખી છે. હરસિદ્ધિ માતાનું મંદિર માત્ર સમચોરસ ગર્ભગૃહનું બનેલું છે. તેની દિવાલો તદ્દન સાદી છે. તેની રચનામાં ભૂમિ સમાંતર થર છે, જે ટોચે પહોંચતા પહોંચતા સાંકડા બનતા જાય છે. તે તેની ખાસિયત છે. મંદિરના શિખર ઉપરની અણિયારી ટોચ જો કે આજે અસ્તિત્વ ધરાવતી નથી. આ મંદિર ટેકરીની ટોચે આવેલું છે. અત્યારે જે મંદિર છે તે લગભગ 12 શૈકમાં બનેલું હોય તેવું માનવામાં આવી રહે છે. હરસિદ્ધિ મંદિરની બારશાખને સુંદર અને સુશોભિત કરેલી છે. તેમજ તેમાં દેવી દેવતાઓની તકતી શિલ્પમાં ધ્યાનમાં ખેંચાય તેવી રીતે જડવામાં આવી છે. મંડપમાં ચાર ખૂણામાં ચાર અને બાકીના 8 થાંભલા ઉપર મંડપ રચાયો હોય તેવું જણાવવામાં આવે છે. તેથી આ મંદિર પુરાતત્વની યાદોને તાજા કરે છે. હરસિદ્ધિ માતા ત્રિવેદી અને બીજા ઘણા કુટુંબોમાં કુળદેવી તરીકે પૂજાય છે. તેમનામાં શ્રદ્ધા ધરાવતા અનેક લોકો તેમની માનતા માને છે અને બાધા ઉતરાવવા માટે આ સ્થળે આવે છે. તેથી આ મંદિરનું જેટલું ધાર્મિક મહત્ત્વ રહેલું છે તેટલું જ તેના દરિયા કિનારાનું આકર્ષણ પણ છે. અહીંનો દરિયા કિનારો ખૂબ જ સૌમ્ય છે. મંદિરની પાછળ 1 કિલોમીટર સુધી રેતીવાળો છીછરો દરિયા કિનારો જોવા મળે છે. આ સ્થાનક પોરબંદરથી 40 કિલોમીટર અને દ્વારકાથી 50 કિલોમીટરના અંતરે આવેલું છે. પોરબંદરથી દર કલાકે એસટી બસની સગવડ છે. અહીં રોકાવા માટે ધર્મશાળા પણ આપેલી છે. તો મા કોયલાના ડુંગર ઉપર બિરાજમાન એવી મા હરસિદ્ધિ, મા વહાણવટી અને મા શિકોતરની યશગાથા તેમજ તેના પ્રાગટ્યની કથા અહીં સવિસ્તાર અમે તમને જણાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જો તમને અમારા આવા જ પ્રકારના અવનવા વિડીયો અને ઓડિયો સાંભળવામાં રસ હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ તમે આવા બીજા ધાર્મિક પ્રસંગો અને ઘટનાઓ વિશે જાણકારી મેળવવા માંગતા હોય તો તમે તેઓ અમને કમેન્ટ દ્વારા પણ જણાવી શકો છો. જય મા હરસિદ્ધિ. જય.